ત્રીજી વાર PM બન્યા બાદ પ્રથમવાર PM Narendra Modi ગુજરાતના પ્રવાસે આવશે. તંત્ર દ્વારા PM Narendra મોદીના ગુજરાત પ્રવાસને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
ત્રીજી વાર PM બન્યા બાદ પ્રથમવાર PM Narendra Modi ગુજરાતના પ્રવાસે આવશે, જેમાં અમદાવાદમાં PM Modi GMDC ખાતે સભા ગજવશે અને તેને લઈ જીએમડીસી ખાતે વિશાળ વોટરપ્રૂફ ડોમ તૈયાર કરાયો છે. સાથે સાથે જીએમડીસી ખાતે 1 લાખથી વધુ કાર્યકર્તાઓ વડાપ્રધાનનું અભિવાદન કરશે.
દર્શક મિત્રો, આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત PM બન્યા બાદ 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવનાર છે, તારીખ 15, 16, 17, અને અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં બહોળી સંખ્યામાં જનસભાને સંબોધશે અને 1 લાખથી પણ વધુ કાર્યકર્તાઓ આપણા વડાપ્રધાન, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વાગત કરશે. એના માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેને આખરી ઓપ અપાઈ રહ્યો છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં માનનીય વડાપ્રધાન શ્રી જનસભાને સંબોધશે અને ગુજરાતને ખૂબ જ મોટી ભેટ આપનાર છે.
સાથે સાથે બનાસકાંઠામાં પણ બે અલગ અલગ કાર્યક્રમ યોજાશે, તેમ ગાંધીનગર મેટ્રો ટ્રેનનું વડાપ્રધાન કરશે ઉદ્ઘાટન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16મી સપ્ટેમ્બરે ગાંધીનગરમાં અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલ સેવાનું લોકાર્પણ કરવાના છે. ગાંધીનગરના સેક્ટર 1 મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રો રેલમાં યાત્રા કરશે. રસ્તામાં રાયસણ મેટ્રો સ્ટેશન ઉપર રોકાઈ નાગરિકો સાથે સંવાદ પણ કરી શકે છે. 15મી સપ્ટેમ્બરે તેઓ ગાંધીનગરમાં રાત્રિ રોકાણ કરશે. 16મી સપ્ટેમ્બરના રોજ મહાત્મા મંદિર ખાતે યોજાનાર ગ્લોબલ રિન્યુએબલ એનર્જી ઇવેન્ટમાં પણ તેઓ હાજર રહેશે. બપોરે 1:30 વાગે તેઓ સેક્ટર 1 મેટ્રો સ્ટેશન ઉપર પહોંચશે, જ્યાં મેટ્રો પ્રોજેક્ટના નિરીક્ષણ બાદ લીલી ઝંડી આપી મેટ્રો સેવાનો પ્રારંભ કરાવશે. આ મેટ્રો સેવા મોટેરા નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી લઈને ગાંધીનગરના સેક્ટર 1 અને ગિફ્ટ સિટી સુધી દોડશે, જેનાથી બંને શહેરોના વચ્ચેની મુસાફરી માટે સમય બચત અને સુવિધા બંને વધશે. મોદીના આ પ્રવાસને લઈને ગાંધીનગર અને અમદાવાદમાં સુરક્ષા વ્યવસ્થા ખૂબ જ સઘન બનાવવામાં આવી છે. વડાપ્રધાનના પ્રવાસને લઈ કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓ એલર્ટ ઉપર છે અને સ્થાનિક પોલીસ સત્તાવાળાઓ સાથે સતત સંપર્કમાં છે. એસઓજી તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ એલર્ટ મોડ ઉપર છે.